હલો દોસ્તો, તમારે મોગલમાના દર્શન કરવા હોય તો જો અમારે ધીરુભાઈ, પરવીનભાઈ, વિજયભાઈ દર્શન કરવા આવી ગયા છે મોગલમાના. તમારે કરવા હોય તો હાલો દર્શન. જો મોગલમાના દર્શન કરવા હોય તો હાલો. તમારે આ મોગલમાનું મંદિર છે. એ હાલો, જો આમ દર્શન કરી લીધો મોગલમાના તમે. મોગલમાના દર્શન કરી લેજો, લાઈવ એ દર્શન છે. હાલો અમારે આ કુન છે, એમાં નારિયેલ હોમે બધા. આ ધીરુભાઈ ને બધા જો ફોટા પાડે, વિજયભાઈ ને. હવે પરવીનભાઈને ફોટો પાડે છે. પરવીનભાઈ નવી ગાડી લીધી એટલે સુંદડી ગાડીમાં બાંધવા લીધી છે.